મહુવા તાલુકાના નેપ ગામે પ્રેમ સંબંધ મામલે યુવકની હત્યા થતા ચકચાર મચી હતી, ત્યારે હત્યાને અંજામ આપનારા પિતા પુત્ર વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી, જેના પગલે ફરાર હત્યારાને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ભાવેશભાઈ મોલાભાઈ ચૌહાણ નામના યુવાનનો મૃતદેહ વહેલી સવારે ખારા પ્લોટ વિસ્તારમાં પાણીમાંથી મળી આવ્યો, જેના પગલે મૃતકના ભાઈ જયેશભાઈ મોલાભાઈ ચૌહાણે મહુવા ગ્રામ્ય પોલીસ મથકમાં પિતા પુત્ર એટલે કે ગામમાં જ રહેતા ગોરધનભાઈ રાઘવભાઈ મકવાણા અને તેના પુત્ર ગોમાનભાઈ ગોરધનભાઈ મકવાણા સામે ગુનો નોંધાવ્યો હતો. ગોરધનભાઈની પુત્રી સાથે મૃતકને બે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હોય, જે વાત યુવતીના પિતા અને ભાઈને ગમતી ના હોય, જેથી રોજ રાત્રિના સમયે ભાવેશ યુવતીને મળવા જતા યુવતીના પરિવારજનોને ખબર પડી ગઈ હતી, જેના પગલે પિતા પુત્રે ભાવેશના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારોના ઘા મારીને હત્યા કરીને લાશ તળાવમાં ફેંકી દીધી હતી. પોલીસ ફરિયાદ નોંધાયા બાદ આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરીને ગોરધનભાઈ રાઘવભાઈ મકવાણા અને ગોમાનભાઈ ગોરધનભાઈ મકવાણાને ઝડપી લઈને બંને આરોપીઓને વધુ તપાસ માટે કોર્ટમાં રજૂ કર્યા.
ગઈ તારીખ વીસ છના રોજ રાતમાં મહુવા ગ્રામ્ય વિસ્તારમાં નેપ ગામમાં એક હત્યાનો બનાવ બન્યો હતો, જેમાં મરણ જનાર ભાવેશભાઈ ચૌહાણ, જેના સોનલબેન સાથે છેલ્લા બે ત્રણ વર્ષથી પ્રેમ સંબંધ હતો અને આ સંબંધ જે છે સોનલબેનના પરિવારજનોને જે જેમાં કે એમના પપ્પા ગોરધનભાઈ અને એમના ભાઈ ગોમનભાઈને ગમતું ન હતું અને તે જ દિવસે રાતમાં ભાવેશભાઈ સોનલબેનના ઘરે એમને મળવા ગયા હતા. એમના પરિવારજનોને ખબર પડી જતા અને ગોરધનભાઈએ અને ગોમનભાઈએ ભાવેશભાઈની તીક્ષ્ણ હથિયાર વતી હત્યા કરી હતી, જેમાં મરણ જનારના માથાના ભાગે અને શરીરમાં અલગ અલગ ભાગમાં ગંભીર ઇજાઓ થઈ હતી અને પછી મરણ જનારની લાશને ત્યાંથી લઈ નજદીકમાં એક તલાબમાં નાખવામાં આવેલ હતી, જે પછી સવારે પોલીસને જાણ થતાં આમાં આગળની તપાસ હાથ ધરવામાં આવેલ હતી. આમાં તપાસ કરનાર થાના અધિકારી એસ એ ઝાલા સાહેબ તપાસ ચલાવી રહ્યા છે અને બીએનએસની કલમ એકસો ત્રણ મુજબ ગુનો દાખલ કરી એફએસએલ, ડોગ સ્ક્વોડ અને અલગ અલગ ટીમો બનાવી તપાસ કરવામાં આવી, જેમાં બંને આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને એમને ધોરણસર અટક કરી આગળની તપાસ ચાલુ છે.